નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનના નિવેદનનો બચાવ કર્યો, જેમાં સુમને રાજપૂત રાજા રાણા સાંગાને હત્યાર કહ્યા હતા. અખિલેશે કહ્યું કે ભાજપ નેતાઓ ઔરંગઝેબનો ઇતિહાસ ખોદી શકે છે, તો સુમનનું નિવેદન પણ ઇતિહાસનો એક ભાગ છે અને તેમાં વાંધો નથી. સુમને સંસદમાં દાવો કર્યો હતો કે રાણા સાંગાએ બાબરને ઇબ્રાહીમ લોદીને હરાવવા બોલાવ્યો હતો. સુમનના નિવેદનથી રાજકીય વિવાદ ઊભો થયો. ભાજપે તેને રજપૂત અને હિન્દુ સમાજનું અપમાન ગણાવી સમાજવાદી પાર્ટી પર તુષ્ટિકરણનો આરોપ લગાવ્યો. રજપૂત સમુદાયે આ ટિપ્પણીનો વિરોધ કર્યો, જ્યારે વિશ્વ હિન્દુ પરિષદે તેને શરમજનક ગણાવી માફીની માંગ કરી. કરણી સેનાએ પણ સુમન વિરુદ્ધ પ્રદર્શન કર્યું અને આકરા પગલાંની ધમકી આપી. ભારત સરકારે તમામ સરકારી નોકરીઓ માટે એક સંયુક્ત ઓનલાઈન પ્લેટફોર્મ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ નવું પોર્ટલ રાષ્ટ્રીય રોજગાર સેવા એનસીએસ હેઠળ કાર્યરત હશે, જેનો હેતુ નોકરી શોધનારાઓને એક જ જગ્યાએ સરકારી ભરતીની તમામ માહિતી પૂરી પાડવાનો છે. આ પગલું રોજગારીની તકોને વધુ પારદર્શક અને સુલભ બનાવવા માટે લેવામાં આવ્યું છે. આ પોર્ટલ દ્વારા ઉમેદવારો એક જ પ્લેટફોર્મ પર અરજી કરી શકશે, નોકરીની જાહેરાતો જોઈ શકશે અને ભરતી પ્રક્રિયાને ટ્રેક કરી શકશે. સરકારનો દાવો છે કે આનાથી સમય અને સંસાધનોની બચત થશે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોના યુવાનો માટે. આ ઉપરાંત પોર્ટલ ખાનગી ક્ષેત્રની નોકરીઓ અને કૌશલ્ય વિકાસની તકો પણ ઉપલબ્ધ કરાવવાની યોજના ધરાવે છે. ભારતમાં હવામાનની વિવિધ સ્થિતિઓ જોવા મળી રહી છે. તમિલનાડુમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જ્યાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. બીજી તરફ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં તીવ્ર ગરમીનું મોજું ચાલી રહ્યું છે, જ્યાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું છે. હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ ભારતમાં મોન્સૂન સક્રિય છે, જ્યારે ઉત્તર ભારતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે.